સાવલીના કુનપાડ ગામની પ્રાથમિક શાળામાં વહીવટી તંત્ર દ્વારા તાલુકા કક્ષાના પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી ભારે હર્ષોલ્લાસ સાથે દેશપ્રેમની ભાવના સાથે કરાઈ. સાવલીના પ્રાંત અધિકારી હિતેશ જોશીને હસ્તે રાષ્ટ્રીય ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. સાથે જ પ્રાસંગિક પ્રવચનમાં જનતા જોગ સંદેશ આપી પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દ્વારા અનેક દેશપ્રેમની સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરાયા, તો પ્રતિભાશાળી શિક્ષકોને એ પંથકના ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરેલ વિદ્યાર્થીઓને સન્માનિત કરાયા હતા. એટલું જ નહીં, ગ્રામ્ય કક્ષાએ આરોગ્યલક્ષી સેવાકીય પ્રવૃત્તિ કરનારને પણ બિરદાવાયા હતા. જે બાદ વૃક્ષારોપણ બાદ કાર્યક્રમ સંપન્ન થયો હતો. કુનપાડ સહિત સાવલી તાલુકા નગરમાં પણ નગરપાલિકા, પોલીસ મથક સહિત તમામ સરકારી કચેરીઓ, શૈક્ષણિક સંકુલમાં પણ પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી.
તાલુકા કક્ષાનો પ્રજાસત્તાક દિનની ઉજવણી કુનપાડ ગામ મુકામે કરવામાં આવી, જેમાં વિશાળ સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા અને બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમો કર્યા તેમજ પ્રતિભાશાળી શિક્ષકો અને કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું અને આવી રીતે કુનપાડ મુકામે હર્ષોલ્લાસથી પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.